નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Vedic Gyan channel પર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે એવો મંત્ર સાંભળીશું જે મંત્રથી દરેકનું કલ્યાણ થાય છે. મિત્રો, આ ચંડીપાઠમાં આપેલો મહામંત્ર ખૂબ જ પ્રભાવશાળી છે. આ મંત્ર સાંભળવા માત્રથી દરેક માણસનું કલ્યાણ થાય છે. મિત્રો, આ મંત્ર સાંભળતા પહેલા એક વખત તમારા કુળદેવી માતાની કૃપા મેળવવા માટે કુળદેવી માતાનું નામ કમેન્ટ જરૂર કરો અને અમારા Vedic Gyan ચેનલને સપોર્ટ કરવા માટે વિડીયોને લાઈક જરૂર કરો. આવો માતાજીની મંત્રમય ઉપાસના કરીએ. દેવ્યાય યાતતમિદં જગદાત્મશક્ત્યા નિશેષ દેવગણ શક્તિ સમૂહ મૂર્ત્યા તામંબિકામખિલ દેવમહર્ષિ પૂજ્યામ ભક્ત્યા નતઃ સ્મ વિદધા તુ શુભાનિશાન. દેવતાઓ જગદંબાની પ્રાર્થના કરે. સમસ્ત દેવતાઓની શક્તિનો સમુદાય એ જ જેમનું સ્વરૂપ છે તથા જે દેવીએ પોતાની શક્તિથી સમસ્ત જગતને વ્યાપ્ત કરી રાખેલું છે તેવા સમસ્ત દેવતાઓના તથા મહર્ષિઓના પૂજનીય તે જગદંબાને અમે ભક્તિપૂર્વક નમસ્કાર કરીએ છીએ. તેઓ અમારું સૌનું કલ્યાણ કરે. મિત્રો, આવો સુંદર ભાવવાળો આ શ્લોક છે જે સાંભળવા માત્રથી, બોલવા માત્રથી દરેક માણસનું કલ્યાણ થાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું આવા જ વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને મહાદેવ હર.